સવારે અમે એ જ કીધું કે તમે ધંધો કોઈ બી કરો, તમારો તાર હંધાયેલો રહેવો જોઈએ, તાર તૂટવો ન જોઈએ. અને છેલ્લે પછી થાકીને કીધું કે આ કરોડોમાં કોકને સમજાય, મરવાઈ દો, આમને કાંઈ જોતું જ નથી. આ સવારે અમે કીધું કે કરોડોમાં કોકને સમજાય છે, હવે આમને કાંઈ લેવું નથી, શું આમની વાંહે રોદડા રોવા, આપણે કાંઈ કરો. સવારે અમે બાપુ ખોલી વાત કરી દીધી. અને આ મેં કીધું એમ બાપુ આની વાત છે ને એકદમ સમજાવ, એની માટે સંસ્કાર જોવે, સંસ્કાર માટે સારી જનેતા. એનું એક દ્રષ્ટાંત દઈ દઉં. એક મારી ફરમાઈશ હતી, એક બે ખેતરની માથે મોરલો બોલતો હતો અને અહીંયા કોયલ બેઠી બેઠી વિચાર કરતી હતી. જો દ્રષ્ટાંત ખોટું હોય, હા, એનો હેતુ હાચો, આ તો આનંદ જ કરવાનો છે. એટલે મેં મારે તો મોડેકથી બેહવું હતું, કારણ કે મારે પલ્લો લાંબો જોવે અને મને ખબર જ હોય કે આપણે બેઠા પછી લગભગ 99% કોઈ જાય નહીં, અને જાય એને જવા દેવાના, પણ બને ત્યાં હોય ન જાય. પછી અમુકને ખડકી ન ઉઘાડે એવું હોય તો પછી બેહવું પડે એવું હોય. પણ એ બે ખેતરવાની માથે મોરલો બોલતો હતો અને અહીંયા કોયલ બેઠી બેઠી વિચાર કરતી હતી. જો આ તમારી ને મારી એક સંસારની ઘરની વ્યવહારની વાત છે. એટલે કોયલ વિચાર કરતી હતી કે આ સુંદર મજાનો અવાજ આવે છે, કોણ બોલતું છે મને ખબર નથી, કારણ કે એને ખબર નહોતી કે મોરલાનો અવાજ છે, એ મોરલાને ઓળખતી નહોતી. સુંદર મજાનો અવાજ આવતો હતો, મોરલો કેહો કેહો બોલતો હતો. અને કોયલ વિચાર કરતી હતી કે આ અવાજ મસ્તીનો આવે છે, પણ આ વરસાદ રે આ ચાલુ છે ને, જો રહી જાય ને પછી મારે જોવા જવું છે. એ ઘડીક થયું ને મોરલો બીજી વાર બોલ્યો, પણ બીજી વાર બોલ્યો ને કોયલની કહું મડી તૂટવા કે આ વરસાદ રહી જાય તો સારું, મારે એને જોવા જવું છે. અને મોરલો ત્રીજી વાર જ્યાં બોલ્યો ત્યાં એને મનથી નક્કી કરી લીધું કે જે હોય મારે એના લગ્ન કરી લેવા, મનથી વરી ચૂકી. ઘડીક થયો ને વરસાદ રહી ગયો અને કોયલ મનાણી ઉડવા જે દિશા ઉપરથી અવાજ આવતો હતો, પણ કોયલ ઉડી અને અહીંયા ફૂગે એટલી વારમાં મોરલો અહીંયાથી ઉડી ગયેલો ને ઘુવડ આવીને બેસી ગયેલો. કોયલે આવીને કીધું ઈ કે હમણાં સુંદર મજાનો અવાજ આવતો હતી, કોણ બોલતું હતી? કે ભાઈડો બોલતો હતો. કે શું કામ છે? કોયલ પાણાની મૂર્તિ જેવી થઈ ગઈ હોય. એને એમ થયું કે આનું મોઢું જોયું હોય તો ખાવા જડે એવું નથી, પણ કે ભગવાન આને કંઠ કેવો આપ્યો. એને તો કાંઈ ખબર હતી નહીં કે આ મોરલો બોલતો હતો ને આ બીજો આવીને બેસી ગયો. એ કે કાં શું વાત હતી? એ કે વાત બીજી કાંઈ નહોતી, તમારા અવાજ ઉપર હું મોહિત થઈ છું, હું તમને મનથી વરી ચૂકી છું, મારે તમારે લગ્ન કરવાના છે. ઓલો કે બે ત્રણ ઠેકાણે નાળિયેર પાછા આવ્યા હતા, તો રડતું રડતું સામું આવ્યું. અને કેટલાયને એમ જ નથી થઈ ગયા. એટલે આપણને એમ થાય કે આમનો ભેટો થાય એવું હતું નહીં, પણ ગમે એમ મારા બેટા કોઈ ઘડ બેઠા ચડી ગયા. પછી બે લગ્ન કર્યા ને પછી કોયલે કીધું કે સ્વામિનાથ મને આ સંસારનો કાંઈ મોહ નથી, બોલો તો ખરા, મને અવાજનો મોહ છે. એટલે ખોટા હોય તરત મારે કાઢ લે ને. એ કે હું તો વરમાં એક જ વખત બોલું, પછી ક્યાં બોલું?
કોયલને એમ કે કાલ વરસ પૂરું થઈ જાય, 2 મહિના, 6 મહિના, 8 મહિના ફરીને મીડો હાથ ધડુકવા, વીજળી મનાણી આપને ચીરવા, વાદળ બેવળ ચોવળ મીંડા ચડવા અને ધરતી ઉપર બાપુ ફોરા મીંડા પડવા. અને પછી કોયલ કહે છે કે સ્વામીનાથ હવે તો બોલવા, ફરીને હાડ આવ્યો. પછી ક્યાં જાય? અને બાપુ એ ઘૂ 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 હટી મણનો નિહાકો મૂક્યો કે કોયલ એવો આવી છેતરવી હતી, મને કેવું કેવું જ તું. આપણા ઘરે જોવો ને કેટલી કોયલો નથી હલવાણી, અને નકરી કોયલો હલવાણી જેવું નથી હો, જેટલાય મોરલા ચીબરીમાં હલવાણા. એટલે સંતોએ કીધું કે પતિ પત્ની કા એક મતા તો સરગાપુરમાં સતા. બાપુ બે પકા હડકા હોય ને તો જીવવાની મજા આવે. બાકી હવે ચીબરીયું જેવી ઘરે બાઈ હોય, તમે આ બાપુ અમને હાથની હથેળીમાં રાખો અને અમારે અહીંયા ગામમાં આવ્યા હોય અને પછી એમ કહો ઘરે ભલામણા વરાણી અમે આવ્યા હતા, આનંદ કર્યો, હાલો હાલો ઘરે ચા પાણી રોટલા સિવાય જવાતા છે. અને હું તમને ડેલામાં લઈ જાઉં અને પછી રોહોડામાંથી હાણીશું લોટા મંડે ઉડવા, મારે જાવું ક્યાં? એટલે મેં કીધું કે જે જે સફળ પુરુષો છે ને બાપુ, એમાં એક એક શક્તિઓનો હાથ છે બાપુ. અને તમે વિચાર કરજો, એક સગાળશા વાણિયાનું સંતાન બાપુ ઉંદરડું ન મારી શકે. તમે વિચાર તો કરો, હગી જનેતા પાસે દીકરાને કપાવ્યો હોય છે, કેવું ચિત્ર થયું હોય છે તેથી વિચાર કરજો. એ બે માણાના ખોળિયા જુદા હશે ને જીવ એક હોય ને તારે બાપુ આ પતે અખિલ બ્રહ્માંડનો માલિક. તેથી બાપુ સગાળશાની ઝૂંપડી આવીને એમ કહેતો હોય કે માટી ખાવી છે ને માણાની માટી. અને તેથી કેલૈયો નિહાળે હોય ને બોલાવવા માટે મોકલે અને બીજું રૂપ લઈ અને ભગવાન હામો મળે કેલૈયાને, અને કેલૈયાને કહે છે કેલૈયા ભાગી જા, તારા ઘરે એક બાવો આવ્યો છે, તારી માન તારો બાપ મારવાના છે અને તને રાંધવાનો છે. તેથી આ ભારતનો 8-10 વર્ષનો દીકરો એમ કહેતો હોય બાપુ બાપુ ભાગું તો મારી ભૂમિકા લાજે, ઈ બોરિંગ ઝીલે ન ભાર, મેરુ સરીકા ભલે ડોલવા લાગે, આકાશનો આ ધાર મેરામણ ભલે માજા મૂકે, આ કેલૈયો બાપુ સત ન ચૂકે. મારી માન મારો બાપ જો મને મારતા હોય અને મારી માટી જો એક સાધુ જમતો હોય તો આવું જહનું મોત મારે જવા ન દેવાય. તમે જાતા હોય અહીંયા જાઓ બાપુ. આ ભારતના સંતોના ઇતિહાસ પડ્યા છે. વાણિયાનો દીકરો બાપુ ઉંદરડું મારી શકે? તમે વિચાર તો કરો કેવા માર્ગે સીડ્યા છે. આમ દીકરાને લઈ આવે, નવરાવી ધોરાવી, નવા લુગડા પહેરાવી, આંખમાં મેં સાંજી અને ચંગાવતી બા આ દુનિયાની બાપુ ભારતની આર્ય નારી ભગવતી જગદંબા જોગમાયા. આમ સગાળશા બાપુ હાથમાં તલવાર લઈને ઉભો છે અને બાપુ દીકરાનું બાવડું પકડીને માં ચંગાવતી આવે અને આમ ભગવાન બેઠો છે અને આમ બે તૈયારી કરીને એટલે ભગવાન કે ઉભા રહ્યો, તમારી આંખમાં આહુડું શું, પણ જો રૂવાડું સેજે ઠવડું થાય તો હું ખાઈશ નહીં હોય કે. અને તેથી આ જગતજનની માં કહેતી હોય, ઈશ્વરને પ્રાર્થના કરતી હોય કે હે દીનબંધુ દયાળુ, એક માની મમતા અંદરથી જાગવા ન દેજે, મારી આંખમાંથી આહુડા પી જવા દેજે, પડવા ન દેજે, નકર મારા દીકરાનો મનખો બગડી જાય. બાપુ કેવી જનતા.
એ વાત કરતા વાર લાગે અને સગાળશાને એમ કે કોની રાહ જો? એક ઝાટકો મારીને બાપુ ચાકડેથી પીંડો ઉતારીને એમ માથું ઉતાર્યો, ભગવાનનું કાળજું થડકો સૂકી ગયું. અરે તારી ભલી થાય તારી, આમને તો દીકરો કાપી નાખ્યો. અને બટાકા સુધારીને સુધારીને બાપુ રાંધીને બત્રી ભાતના ભોજન પીરસે એમ બે માણા વીંઝણો ઢોળવા માંડ્યા, બાપુ જમી લ્યો. શું ભારતના સંતોની વાતો બાપુ કરવી અને ક્યાં જઈને કરવી? બાપુ વાતો તો ઘણીએ પડી છે, પણ ગરાગ તો હોવા જો નાખવું ક્યાં? વાડમાં ખાનારા નથી મળતા. ખાનારા હોય તો. અને બાપુ ખાવું ને સાચી વસ્તુ તો મેં હમણાં કીધું એમ જીરવાતું નથી. શું ખવડાવવું? પાણી પૂર્યું જ નકરી ખાવી છે, હવે એમાં આ ઘી ક્યાં હજમ થાય? વાત ત્યાં આવી. અત્યારે તમે જુઓ ને બાપુ, એક 50 લાખની દુકાન લઈને દીએ ધંધો કરે ને ન કમાય. મારો દીકરો લારી રાતે 10 વાગે ઢળીને આવ્યો હોય ને તમે જુઓ બગડાટી બોલતી હોય, ખોટું જ ખાવું બધાને લ્યો મરો. કરોડોપતિના દીકરા અહીંયા ગટરો માથે બેઠા બેઠા ખાતા હોય. બાપુ સંસ્કાર એમ ન મળે, ખોટી વાત છે. ઈ થાળી પીર એ એવો ગુરુ કે પ્યાલો. આ પ્રોગ્રામની મજા જમ આવે ખબર હે? આ હમણાં મેં ગતગંગાની વાત કરી ને, આ બાપુ બધા એક થઈને બગાડે છે ને એક થઈને બોલી છે ને મજા આવે છે ને એટલે, નકર અમારામાં કેવો હાંફ હોય ને અમને ખબર છે. આ જો પેટીઓ અમારી લાવવી પડે, તબલચી અમારો લાવવો પડે, પણ આ ગમે એ હાલે છે. શું કામ? બધા દિલથી વગાડે છે, દિલથી મોજ કરે છે. અને આ છે ને બાપુ, કોઈ પણ કલાકાર હોય ને, આ સાજિંદાઓ છે ને એ બાપુ અમારા હાથ પગ છે. આ ગાળ્યું અમને જો ખવડાવી ને તો આવડા એક જ ઘડીકમાં ગાળ્યું ખવડાવે, વાંક એમનો અને ગાળ્યું એમે ખાઈ. અને આ એક આ હું તો જો કે આ બધા તો ખૂબ ખૂબ અમને ખૂબ ઊંડેથી જાણું છું. આ તમારો હિતેશ, આ હિતેશને તમે પેલા બે નહીં તો હું રાજનો રેડ થઈ ગયો કે ગામમાં ગામનાની કિંમત છે એવું મેં આય પાડ્યું. આ તમે મને જે માનતા હોય મારા ગામના છે આ પૂછો આપણી જેટલી આબરૂ છે. ખરેખર ધન્યવાદ હો. આ હિતેશને જો કે અમારા ગામમાં અમે પ્રોગ્રામમાં લઈ ગયા, 2-3 વાર લઈ ગયા હતા અને અમે બીજે ઘણી જગ્યાએ ભેગા બેઠા છીએ. અને હાવ નાનો શરૂઆત હતી ત્યારે પણ અમારા ગામમાં લઈ આવ્યા હતા. અને એને જે પહેલો વિવેક કર્યો ને એ હું ગામ આખાને ધન્યવાદ દઉં છું. ખરેખર આનંદની વાત છે એમ. અને બાપુ આ એક કળા હોવી જોઈએ કે આપણા ગામનું ગૌરવ બીજા ગામમાં જાય તો બાપુ નામ કોનું હોય, કયા ગામના છે? પછી ભલે ને 18 વણ મારી પાસે હતા કે ભાઈ આ દીકરો ગાય છે એ વરસાણીનું છે, આખા ગામનું બાપુ નામ ઉજળું કરતો હોય એને બાપુ ખરેખર તો કાંઈક માનપાન હોવું જ જોઈએ. હું ખરેખર રાજી થયો છું. હું કઈ વખાણ કરવાની વાત નથી, કારણ કે હું કઈ સારણ બારું છું નહીં, હું કઈ વખાણ કરું તમારા ગાવડાને કંઈક દઈ દેજો, ના, એવી કઈ વાત જ નથી. આપણે આનંદ જ કરીએ છીએ, આપણે મોજ કરીએ છીએ, આપણે કઈ પૈસા લેવાનો ધંધો નથી કર્યો. અને આ ભજન તો મને થોડુંક નક્કી થયું ને કે આ માર્ગે ચડાય, ધંધા બધા કરી લીધા, છેલ્લો આ એક જ વધ્યો છે. અને લખવું એટલે લખી લેજો, આમાં બાપ ને દીકરી બે શકે, આ માન બાપે બે શકે અને માન દીકરો બે શકે, બાકી હવે આના સિવાય કાંઈ વધ્યું નથી. લખવું એટલે લખી લેજો. ટીવીમાં જોયા જેવું નથી, પેપરમાં જોયા જેવું નથી. આ સંતોની ઝૂંપડી ન હોત તો બાપુ વરાળું કાઢવા ક્યાં જાત? મને કયો તો સંતની ઝૂંપડીએ જાઓ અને એક સંત બાપુ મળી જાય અને સંતને તમે વાત કરો કે બાપુ મારે આમ છે, મારે મરી જવું છે, એ કે ઘડીક બે ચા પાણી પીને પછી જા. બાપુ 10 મિનિટ એની પાસે બેહો એટલે કાળનો વિહામો મારી નાખે. એ આપણા બાવા, ઈ ભારતના સંતોની વાતો છે, જેને પોતાના જીવન હોમી અને હજારો સંતોની વાત કરી લ્યો. અને જેટલા જેટલા સંતોએ બાપુ પોતાના જીવન હોમીને જે ભજન બનાવ્યા, વાણી બનાવી, પોતાના દેહ હોમી નાખ્યા. આપણી જેમ જ બાપુ બૈરા, છોકરા, ધંધો બધું હતું. તમે એક એક સંતની વાત લઈ લ્યો, બધાને બાપુ ઈશ્વરને ધક્કો થયો. બાપુ આ બધાય સંતોની ઝૂંપડી, મીરાની આવ્યો, જલારામ અહીંયા આવ્યો, સગાળશાને અહીંયા આવ્યો, હરિશ્ચંદ્ર અહીંયા લાવ્યો. આ નરસિંહ મહેતાના કે 52 કામ કર્યા. શું લોન લીધી છે ને? 52 કામ કરવા પડે. પણ હરી ઈ સગાળશાને નરસિંહ મહેતાને એમ કે તમારી દીકરીનું મામેરું ભરાઈ ગયું, કે હરી કરે એ ખરી. અને કોકે આવીને કીધું કે તમારો દીકરો સામળસા ગુજરી ગયો, કે હરી કરે એ ખરી. બાપુ સુખમાં હરી દુઃખમાં હરી હોય ને એને 52 નહીં પણ બહેન 52 હોય તોય કરવા પડે. પણ એનો તાર બાપુ એની હારે રહેવો જોઈએ. ધંધો કોઈ બી કરતા હોય, કારણ કે આ દેહની વાત છે, એની માટે બાપુ સદગુરુ સિવાય તમને આ પતે નહીં. હું આ ગમે એવી ડે ડે વાતો કરું કાંઈ મારી પાસે એવું હોય નહીં. કારણ કે એટલા માટે વાણીમાં એવું કહે છે કે લક્ષ્મણ કાચો પારો જાણજો, જેવા તેવાથી જીરવો ન જાય. વસ્તુ છે મોટી ને પાત્ર છે છોટા, આ ઠામ વિના ન ઠેરાય. એની માટે પહેલા આપણે ઠામ થવું પડે તો માલપા રે. નકર આખી રાત તમે વાહ વાહ મજા મજા જ કરો, ભારે મજા આવી, ભારે મજા આવી. સવારે પૂછો કે બોલતા જ ભારે, પણ યાદ કાંઈ ન રહ્યું. એટલે હો રે હો જાય, આ સોખે સોખું છે, ખાવાની આદત નથી. વાણી છે ને બાપુ, વાણી વાણી સંતોએ એમ કીધું છે કે બાપુ નામથી પાણા બોલ્યા છે. પાણા આપણા ભારતના સંતોએ પથ્થર સામે અવાજ કરાવ્યા છે. તમે વિચાર તો કરો વાણીની તાકાત કેવડી છે. ગંગા સતીની વાણી એમ કે 21,600 શ્વાસાનો બાપુ હિસાબ માર્યો. તમે 24 કલાકમાં 21,600 શ્વાસા તમારા એમ નામ જાય છે, જગતને એને શાન કરી રહ્યા.